સાથે હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો ફ્લોરિડાના પામ બીચ પર ટ્રમ્પ ગોલ્ફ ક્લબ પાસે ફાયરિંગની ઘટના બની છે, જેમાં પૂર્વ અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર ફાયરિંગ કરાયું કે કેમ તેની સઘન તપાસ પણ હાથ ધરવામાં આવી છે. અગાઉ પણ ટ્રમ્પ પર ફાયરિંગની ઘટના બની હતી, તો ફરી એક વખત ફાયરિંગની ઘટનાનો આ બનાવ સામે આવ્યો છે. હવે આ અંગે સઘન તપાસ પણ હાથ ધરવામાં આવી છે. તપાસમાં ઝાડ પાસેથી AK-47 rifle પણ મળી આવી હતી. તો ઘટનાને પગલે એક શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. જેમાં વાત કરીએ કે ફ્લોરિડાના પામ બીચ પર ટ્રમ્પ ગોલ્ફ ક્લબ પાસે ફાયરિંગની આ ઘટના બની છે, જેમાં ફરી એક વખત સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. કેમ કે પૂર્વ અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પ પર ફાયરિંગ પહેલા પણ કરવામાં આવ્યું હતું અને હવે ફરી એક વખત જ્યારે ફાયરિંગ થયું છે ત્યારે શું તેમની પર ફાયરિંગ કરવામાં આવ્યું તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી કામેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કામેશ, જે ઘટના બની છે જેમાં ફરી એક વખત ફાયરિંગની ઘટના, પ્રશ્ન એ છે કે શું પૂર્વ રાષ્ટ્રપતિ પર ફરી એક વખત ફાયરિંગ કરવામાં આવ્યું છે કે નહીં?
બિલકુલ ચોક્કસથી આરતી, આપને જણાવી દઉં કે America ના ફ્લોરિડાથી એક મહત્વના સમાચાર સામે આવ્યા છે અને તેને લઈને વાત કરવામાં આવે તો ફ્લોરિડાના પામ બીચ ઉપર જે ટ્રમ્પ ગોલ્ફ ક્લબ જે છે ત્યાં આગળ ફાયરિંગની ઘટના બનવા પામી છે. જે અહેવાલ સામે આવી રહ્યો છે તે અહેવાલની જો વાત કરવામાં આવે તો સિક્રેટ સર્વિસના જે અધિકારીઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે કે સ્થાનિક સમય અનુસાર રાત્રે 2 વાગે ફાયરિંગની ઘટના બની હતી. જોકે હજી સુધી એ સ્પષ્ટ થયું નથી કે પૂર્વ રાષ્ટ્રપતિ ઉપર ટ્રમ્પ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું કે અન્ય કોઈ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બીજી બાબત જે જાણકારી સામે આવી રહી છે તે રીતના જે પણ સિક્રેટ સર્વિસના જે પણ અધિકારીઓ હતા તેમના દ્વારા જે આજુબાજુના વિસ્તારને પણ કવર કરીને જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ઝાડમાંથી AK-47ની રાઇફલ મળી આવી છે અને આ સાથે જ સમગ્ર તપાસને વચ્ચે એક શખ્સની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે જ સઘન તપાસ હાથ ધરાઈ છે. આપણે એ પણ ન ભૂલવું જોઈએ આરતી કે અગાઉની વાત કરવામાં આવે તો ટ્રમ્પ ઉપર અગાઉ પણ ફાયરિંગની ઘટના થોડાક સમય પહેલાં જ બનવા પામી હતી. ફાયરિંગનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જોકે સદનસીબે ટ્રમ્પ તે ઘટનામાં બચી ગયા હતા. અત્યારની જો ઘટનાની વાત કરવામાં આવે તો આજે ઘટના બની છે એ ફ્લોરિડાના પામ બીચ ઉપર બની છે. ટ્રમ્પ ગોલ્ફ ક્લબ જે છે ત્યાં આગળ આ ફાયરિંગની ઘટના બનવા પામી છે. એટલે હવે આ ઘટનાને લઈને એ તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે આ જે ફાયરિંગનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તેમાં ટ્રમ્પને નિશાને રાખવામાં આવ્યા હતા અથવા તો શું કારણ હતું તેને લઈને અત્યારે સઘન તપાસ હાથ ધરાઈ છે. જી.
જી કામેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.